નમસ્તે વાલા ભક્તજનો, આજે માતા ધર્મસભા પવિત્ર આત્માનું પર્વ ઉજવે છે, જેની સાથે આજે પાસ્ખા પર્વની ઋતુનો અંત આવે છે. આ પર્વ ધર્મસભાના જન્મના પર્વ તરીકે પણ ઓળખાય છે, કારણ કે આજના રોજ પવિત્ર આત્માના અવતરણ પછી ઈસુના શિષ્યો અને અન્ય અનુયાયીઓએ પવિત્ર આત્માની શક્તિથી ઠેર ઠેર ઈસુના શુભ સંદેશની ઘોષણા કરવાનું કામ એક સંઘ તરીકે હાથમાં લીધું અને એ રીતે ધર્મસભાનો જન્મ થયો. ધર્મવીરોના અથાગ પરિશ્રમ અને શહાદતના સિંચનથી આજે ધર્મસભા એક વટવૃક્ષ બનીને દુનિયામાં ચોમેર ઈશ્વરની વાણી ફેલાવી રહી છે. આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં જ્વાળા એટલે કે અગ્નિના રૂપમાં પવિત્ર આત્માનો એ સ્થળે ભેગા થયેલા સૌ ઉપર સંચાર થાય છે. પ્રેષિતોના ચરિત્રોના ગ્રંથમાં ઉલ્લેખ છે એ પ્રમાણે જુદા જુદા સોળ દેશોના લોકો ત્યાં હાજર હતા. પ્રેષિતો તો એમની ભાષા અરામીમાં જ બોલતા હતા, પણ ત્યાં સાંભળનારા સૌએ તેમને પોતપોતાની માતૃભાષામાં બોલતા સાંભળ્યા. આ ચમત્કારને ઊંડો સંબંધ છે આ પ્રકારના જૂના કરારના એક ચમત્કાર સાથે. બાબિલના મિનારાની ઘટના વખતે થયેલ ચમત્કારમાં બને છે આવું જ, પણ ઉલટી રીતે. ત્યાં એક જ ભાષા બોલાતી સમગ્ર માનવજાતિ ઈશ્વરની ઊંચાઈને આંબી જવાની દુષ્ટતા કરે છે અને તેથી ઈશ્વર તેમની ભાષા જ ગૂંચવી નાખીને તેમનામાં ભાગલા પાડી દે છે અને એ રીતે તેઓને દુનિયામાં વેરવિખેર કરી નાખવામાં આવે છે. નવા કરારના ભાષાના આ ચમત્કારથી ઈશ્વર ભિન્ન ભિન્ન ભાષી પ્રજાને ફરી એકતાના તાંતણે એક શ્રદ્ધામાં જોડે છે અને એક છત્ર નીચે આણે છે. આમ પવિત્ર આત્માના પ્રતાપે માનવ જાતિ ફરી એકત્ર થવાના માર્ગે અગ્રેસર થાય છે. આપણી ભાષાઓ આજે પણ જુદી જુદી છે, પણ આપણી તારણહાર ઈસુમાં શ્રદ્ધા એક જ છે અને બધાનો પિતા એક જ છે. આજના બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ ઈસુએ રચેલી ધર્મસભાને શરીરની ઉપમા આપીને સમજાવે છે કે એક જ પવિત્ર આત્મા દ્વારા સ્નાન સંસ્કાર પામીને આપણે શરીરના અંગોની જેમ જુદા જુદા હોવા છતાં એક શરીર બનેલા છીએ. દુનિયાવી દ્રષ્ટિએ આપણી ઓળખ અલગ અલગ હોવા છતાં આપણે ખ્રિસ્ત ખ્રિસ્તરૂપી ધર્મસભામાં એકરૂપ બની ગયા છીએ અને તેથી દુનિયાવી ઓળખની ભિન્નતાનું વજૂદ રહેતું નથી. પવિત્ર આત્મા ધર્મસભાને જ્ઞાન, હિંમત, આનંદ અને એકતા બક્ષે છે.
પવિત્ર આત્મા ભાત ભાતની આધ્યાત્મિક બક્ષિસો દ્વારા જુદા જુદા કાર્યો દ્વારા ઈશ્વરનો મહિમા થાય એવી પ્રેરણા સતત આપતા રહે છે. આપણા પુરોહિતો અને સાધ્વીઓ પવિત્ર આત્માની પ્રેરણા અને શક્તિથી અલગ અલગ રીતે ધર્મસભાની સેવા કરે છે, પણ તેનો અંતિમ ઉદ્દેશ્ય ઈશ્વરનો મહિમા કરવાનો જ છે. આપણને એવો પ્રશ્ન જરૂર થાય કે આજના સમયમાં પવિત્ર આત્માનો પ્રભાવ આરંભમાં વર્ષોમાં દેખાતો હતો એવો કેમ દેખાતો નથી? એના કારણોમાં સૌપ્રથમ પ્રેષિતોના સમયમાં જે ઊંડી શ્રદ્ધા હતી તેનો અભાવ હોઈ શકે. બીજું, આજે પણ પવિત્ર આત્મા કાર્યરત તો છે જ, પણ એ જમાનાના પ્રેષિતો અને અન્ય અનુયાયીઓની જેમ એમનો અવાજ, એમની પ્રેરણા અને એમનું માર્ગદર્શન આપતી વાણી સાંભળવામાં આપણે કદાચ નબળા પુરવાર થયા છીએ અને ઘણીવાર એની ઉપેક્ષા કરવાની ભૂલ પણ કરી બેસતા હોઈએ છીએ. પવિત્ર આત્મામાં પિતા, પુત્ર બંનેનું સામર્થ્ય સમાયેલું છે અને તેથી આપણી શ્રદ્ધા, પ્રાર્થના અને આપણી પ્રત્યેક પ્રવૃત્તિ તેમજ આપણી જીવનશૈલીને પ્રભાવિત કરીને આપણને ઈશ્વરના લાયક સંતાનો બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. જરૂરી છે કે આપણે રોજ રોજ પવિત્ર આત્માની કૃપા આપણા પર વરસતી રહે એ માટે વિશેષ પ્રાર્થના કરતા રહીએ. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.